નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે ગણિત, તેમાં પ્રકરણ ચાર, પ્રકરણનું નામ છે માહિતીનું નિયમન, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ આઠ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાં સમજ પાકી કરીએ. અહીંયા આખા ચેપ્ટરને અનુરૂપ કેટલીક માહિતી અગત્યની આપેલી છે, તે તમારે જોઈ લેવાની છે, સમજી લેવાની છે. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ ખાનામાં તેનો ક્રમ લખવાનો છે. પહેલું છે, નેવું અંશનો ખૂણો ધરાવતી માહિતી પાઈ ચાર્ટમાં વર્તુળનો ખાલી જગ્યા ભાગ રોકે છે. એનો મતલબ કે અહીંયા એવું કહેવા માંગે છે કે આ વર્તુળ છે અને વર્તુળની અંદર નેવું અંશનો ખૂણો, આ રીતે નેવું અંશનો ખૂણો બને છે. આ નેવું અંશનો ખૂણો કાટખૂણો કહેવાય. ઓકે, તો આ નેવું અંશનો ખૂણો બનાવીએ તો કેટલો ભાગ રોકે છે? તો આ આટલો જ ભાગ એ રોકે છે. તો એનો મતલબ કે આ ચાર ભાગમાંથી સો ટકા હોય, સો ટકામાંથી અડધાનો અડધો ભાગ એટલે કે અડધા પચાસ થાય, પચાસના અડધા પાછા પચીસ થાય, એટલે કે પચીસ ટકા ભાગ રોકે છે. ઓકે, સમજાઈ ગયું. બીજું, સો ગુણના પ્રશ્નપત્રમાંથી એકસો એક ગુણ મળવાની સંભાવના કેટલી? શૂન્ય. સો ગુણના જ પ્રશ્નપત્ર છે, એકસો એક માર્ક્સ આવવાના જ નથી. ત્રીજું, એક પાસાને એક વખત ઉછાળતા પાસા પર સંખ્યા ત્રણ આવે તેની સંભાવના કેટલી છે? ઓપ્શન ડી, એકના છેદમાં છ. ચોથું છે, બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરતા તે રાણી હોય તો કુલ રાણી કેટલી હોય છે? ચાર હોય છે. ચારના છેદમાં કેટલા આવે? બાવન કુલ પત્તા હોય છે. છેદ ઉડાડીએ તો તેર ચોક બાવન, તો તેર ગયા, બાવન, તેર લખ્યા, બાવન ગયા, ચારની જગ્યાએ એક, એકના છેદમાં તેર, ઓપ્શન બી. પાંચમું, એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય પરિણામો. સમતોલ પાસો, પાસામાં કેટલી બાજુઓ હોય? એક વખત ઉછાળતા શક્ય તેટલા પરિણામો, એક જ પરિણામ આવે. ઉછાળો એટલે કોઈ પરિણામ તો આવવાનું જ છે, કમ્પલસરી આવવાનું છે, ગમે તે આવે, એક બે ત્રણ ચાર પાંચ છ માંથી કોઈ પણ આવે.
ખરા કે ખોટા? પહેલું, વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહે છે. ખરું, સાચું. પહેલું જ ખાલી જગ્યા હતી તેમાં લખેલું છે. વર્તુળ આલેખમાં ત્રીસ ટકા ભાગ આવરી લેતી માહિતી કેન્દ્ર પાસે બોતેર અંશનો ખૂણો બનાવે છે. ખોટું. સિક્કાને ઉછાળતા ઉપર છાપ આવે તેની સંભાવના કેટલી? સંભાવના બે છે. ખોટું, બે નથી. છાપ આવે એની સંભાવના એક, એક દૂત્યાંશ થાય, કારણ કે એક છાપ આવે એવું પરિણામ એક જ મળે અને બે પરિણામો કુલ હોય. છાપ આવે કાં તો કાંટો હોય, એટલા માટે એકના છેદમાં બે આવે. ચોથું, સિક્કો ઉછાળવાના પ્રયોગમાં એચ કે ટી મળવા મેળવો એ એક ઘટના છે. ઘટના જ કહેવાય, ખરી વાત છે, સાચું. પ્રશ્ન ત્રણ, એક શાળાના સાહીઠ બાળકોને રમતોત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ છે તે દર્શાવતી માહિતીનો વર્તુળ આલેખ નીચે આપેલો છે, તે પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા દોડ માટે સાહીઠ વિદ્યાર્થીઓમાંથી દોડ દોડ ક્યાં છે? ઓકે, બોતેર અંશનો ખૂણો બનાવે છે. કુલ કેટલા હોય ખૂણા? ત્રણસો સાહીઠ હોય. ઓકે, બધે આખા આટલું આખું ખૂણો છે તો ત્રણસો સાહીઠનો થાય આખો. તો અહીંયા બોતેર અંશ આપેલું છે તો ત્રણસો સાહીઠ વડે ભાગવાના છે બોતેર અંશના ખૂણાને, તો આપણને બાર બાળકો મળશે. ઊંચી કૂદની અંદર ત્રીસનો ખૂણો છે તો ત્રીસના છેદમાં બસ ત્રણસો ને સાહીઠ, છ શૂન્ય કરવાનું છે, અહીંયા ભૂલાઈ ગયું છે. ત્રણસો સાહીઠ તો શૂન્ય શૂન્ય ગયું, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, બાર તરી છત્રીસ, બાર અને બાર પંચુને સાહીઠ, તો આપણને પાંચ જવાબ મળે, પાંચ બાળકો આવે. કબડ્ડીની અંદર ખોખોમાં અને લાંબી કૂદમાં આ રીતે ગણતરી કરતા આપણને કબડ્ડીમાં પંદર બાળકો, ખોખોમાં અઢાર, લાંબી કૂદમાં દસ. હવે આ જેટલા બાળકો આવ્યા એ બધાનો સરવાળો કરીએ તો સાહીઠ બાળકો થઈ જાય. દોડમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો? હવે તેના ઉપરથી જવાબ આપવાના છે. બાર બાળકોએ. કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો? કેટલા? તો ખોખોની રમતમાં અઢાર બાળકોએ ભાગ લીધો. ઊંચી કૂદ અને લાંબી કૂદમાં કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો? ઊંચી કૂદમાં પાંચ, લાંબી કૂદમાં દસ. કબડ્ડીમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો પંદર બાળકોએ. હવે એક ખેતરમાં ત્રણસો જેટલી અલગ અલગ શાકભાજીના છોડ ઉગાડ્યા છે, તે નીચે વર્તુળમાં આલેખમાં ટકા સ્વરૂપે દર્શાવેલ છે, તે પરથી જવાબ આપવાનો છે. તો અહીંયા જોઈએ તો કોબીજ છે, કુલ કેટલી હતા? ત્રણસો જેટલા શાકભાજી હતા, તો ત્રણસો એના ગુણ્યા કોબીજ માટે કેટલું છે? પાંચ ટકા છે, એના છેદ પાંચ છેદમાં કુલ કેટલા ટકા હોય? ગમે હોય, સોમાંથી સો ટકા હોય, સો ટકા આવે, સોમાંથી એકસો એક ટકો થાય નહીં, સો ટકાનું જ હોય. ઓકે, તો એના છેદમાં સો કરવાના છે, તો શૂન્ય શૂન્ય ગઈ, તો ત્રણ પંચાને પંદર, તો પંદર છોડ કોબીજના. મરચાની વાત કરીએ તો મરચાં છે તે પંદર ટકા છે, તો કુલ કેટલા હતા મરચાં? તો ત્રણસો જેટલા હતા, તો પંદરના છેદમાં અહીંયા ત્રણસો કરવાના છે, ત્રણસો સાહીઠ ને ત્રણસો, શૂન્ય શૂન્ય ગયું, શૂન્ય શૂન્ય પંદર તરીને પિસ્તાલીસ, અહીંયા પિસ્તાલીસ.
પિસ્તાલીસ જવાબ આવશે. ઓકે, રીંગણ છે ત્રણસો ગુણ્યા પિસ્તાલીસ છેદમાં શૂન્ય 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 ગયું, પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરો તો એકસો ને પાંત્રીસ છોડ આવે. અહીંયા પિસ્તાલીસ કરી દેજો, ભૂલતા નહીં. Okay, next. ખેતરમાં રીંગણના છોડની સંખ્યા કેટલી છે? એકસો ને પાંત્રીસ. સૌથી ઓછા છોડ કોબીજના છે પંદર, મરચાના છોડનું અંશમાં ચોપન અંશ થશે. પ્રશ્ન પાંચ, એક બોક્સમાં જુદા જુદા પ્રકારના ફળો રાખવામાં આવેલા છે. માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરવાનો છે. તો આ પ્રમાણે પાઈ ચાર્ટ, પાઈ ચાર્ટ એટલે ગોળ કરવાનો અને એની અંદર બધા ભાગ પાડેલા હોય એને પાઈ ચાર્ટ કહેવાય. સફરજન અઢાર છે. હવે પાઈ ચાર્ટની અંદર ત્રણસો ને એંશીનો કુલ ખૂણો હોય તો આપણે ખૂણો પહેલાં શોધવો પડે. તો ત્રણસો સાહીઠ ગુણ્યા અઢાર સફરજન જે છે તે કરો, એના છેદમાં છત્રીસ કરીએ તો એકસો સાહીઠ અંશ મળશે આપણને. કુલ અહીંયા છત્રીસ છે માટે એના છેદમાં છત્રીસ કરવા પડે. તો એકસો એંશીનો આપણે સફરજન માટે ખૂણો બનાવવો પડે, પણ જેટલા છે છત્રીસ એના અડધા છે માટે આ અડધું ગોળ વપરાઈ જાય છે. હવે આટલું વધ્યું કેટલું? એકસો એંશી વધ્યું છે આપણી માટે. કેળા નવ છે તો ત્રણસો સાહીઠ ગુણ્યા નવ છેદમાં છત્રીસ તો નેવું અંશનો, આટલો નેવું અંશનો બનશે કાટખૂણો, અડધાનું અડધું. તે જ રીતે જમરૂખમાં સાહીઠ અંશનો અને દાડમના ત્રીસ. આ બધા ખૂણાનો સરવાળો કરો તો ત્રણસો સાહીઠ આપણને ખૂણો ત્રણસો સાહીઠ મળે કુલ ખૂણા, અને આ બધાનો સરવાળો કરો તો આપણને છત્રીસ મળતા હતા. પ્રશ્ન છ, દ્વિજ નોટબુકમાં કેટલાક સ્ટીકર ચોંટાડે છે, જેમાં પાંચ ત્રિકોણ આકારના છે, સાત ચોરસ છે, બે લંબચોરસ આકારમાં છે અને છ ગોળ છે. કુલ કેટલા સ્ટીકર થાય? તો વીસ સ્ટીકર થાય છે. અચાનક એક સ્ટીકર નીચે પડી જાય છે તો તે સ્ટીકર ત્રિકોણ આકારનું હોવાની સંભાવના કેટલી? તો ત્રિકોણ આકારનું હોય તેની સંભાવના માટે પાંચના છેદમાં વીસ, કારણ કે ત્રિકોણ કુલ પાંચ છે, કુલ સ્ટીકરો વીસ છે. પાંચના છેદમાં વીસ કરો તો પાંચ ચોક ને વીસ, તો એકના છેદમાં તેની સંભાવના એકના છેદમાં ચાર આવે. પ્રશ્ન સાત, બરાબર ચીપેલા બાવન પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતા તે ચોકટનો બાદશાહ હોય તેવી સંભાવના કેટલી? તો કુલ બાવન પત્તા હોય, ચોકટનો બાદશાહ એક જ હોય તો એકના છેદમાં બાવન. પ્રશ્ન આઠ, સમતોલ પાસાને એક વખત ઉછાળતા પરિણામો બેકી સંખ્યા હોય તો બેકી સંખ્યા કેટલી હોય પાસાની અંદર? બે, ચાર અને છ. કુલ છ બાજુઓ હોય, એમાં ત્રણ બાજુ આ બેકી હોય અને એકી એક, ત્રણ ને પાંચ એકી હોય. ફક્ત માહિતી માટે કહું છું. તો બેકી સંખ્યા આપણને ત્રણ મળે છે. કુલ પરિણામો કેટલા હોય? છ હોય, તો ત્રણના છેદમાં છ, ત્રણ દુને છ, અહીંયા ત્રણ દુને છ, તો અહીંયા એક દૂત્યાંશ આવશે, એક દૂત્યાંશ સંભાવના છે. એકથી નાની સંખ્યા તો શૂન્ય, એકથી નાની સંખ્યા કોઈ હોય જ નહીં, શૂન્યના છેદમાં છ ત્રણ. કોઈ પણ સંખ્યા શૂન્યના નીચે કોઈ પણ સંખ્યા હોય તો તેનો જવાબ શૂન્ય જ આવે. છેદમાં ગમે એટલી મોટી સંખ્યા હોય, અંશમાં શૂન્ય હોય તેનો જવાબ શૂન્ય જ આવે. ઓકે, આગળ વધીએ. બે સિક્કાને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેની સંભાવના કેટલી? તો છાપ આવે તેવા બે અને કાંટો બે, તો કુલ પરિણામ ચાર મળે. બે સિક્કાને ઉછાળ્યા છે માટે તો બંને સિક્કા પર છાપ આવે તેની સંભાવના એકના છેદમાં ચાર. પ્રશ્ન દસ. એક ચક્રના આઠ સરખા ભાગ કરેલા છે, તેમાં ત્રણ ભાગ પીળો, પાંચ ભાગ લાલ. ચક્રને ફેરવતા ચોક્કસ નિશાની આગળ લાલ ભાગ આવવાની સંભાવના કેટલી? તો લાલ ભાગ કેટલા છે? પાંચ, કુલ ભાગ આઠ છે, તો પાંચના છેદમાં આઠ. ઉપર જેટલા ભાગ જેના કીધા હોય એ લખવાનું, નીચે કુલ ભાગ લખવાના, છેદ ઉડતા હોય તો ઉડાડવાનું, બાકી ના ઉડતા હોય તો આ એનો જવાબ થશે. બાવન પત્તામાંથી એક પત્તું ખેંચતા તે પત્તું ચિત્રવાળું હોય તેની સંભાવના કેટલી? ચિત્રવાળા બાર પાના હોય તો બારના છેદમાં બાવન, તો અહીંયા ત્રણ ચોક બાવન, તેર ચોક બાવન, ચાર ચાર ઉડાડ દો તો ત્રણના છેદમાં તેર. પ્રવૃત્તિ. તમારા વર્ગના દરેક વિદ્યાર્થીઓના પસંદગીના રંગોની માહિતી નીચેના કોષ્ટકમાં છે. વાદળી કુલ બાળકો છત્રીસ છે, એમાંથી વાદળી અઢારને ગમે છે, લીલો નવને, લાલ છ અને પીળો ત્રણ બાળકોને. કુલ છત્રીસ માટેનો વૃતાંશ થાય છે ત્રણસો ને સાહીઠ અંશ, એટલે કે આ ત્રણ છત્રીસ છે એનો વૃતાંશ એટલે કે કુલ ખૂણાઓનો માપ બધા ખૂણાના ત્રણસો સાહીઠ અંશ થાય. વાદળી આપણને અઢાર છે માટે અઢાર લખી કુલ વૃતાંશ એટલે કે કુલ ખૂણા જોડે ગુણાકાર કરવાનો છે, એના છેદમાં કુલ જેટલા બાળકો હતા એ કરવાનું છે, તો એકસો એંસી અંશ આપણને મળશે. એટલે એકસો એંસી અંશમાં આપણે વાદળી રંગ પૂરવાનો છે, એ આ રીતે વાદળી રંગ આટલામાં હોય. લીલો રંગ છે, લીલા માટે નવ બાળકો છે, એના ગુણ્યા ત્રણસો સાહીઠ છેદમાં છત્રીસ, તો નેવું અંશનો ખૂણો બનશે. લીલા માટે આટલો ભાગ છે. તે જ રીતે લાલ માટે સાહીઠ, પીળા માટે ત્રીસ. તો આશા રાખું કે બાળમિત્રો આ વિડીયો છે તેનું સ્વ અધ્યયન પોતાનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.